તો ભરૂચના જંબુસર ખાતે જમ્મુ કાશ્મીરના પહેલગામમાં બેસરનમાં આતંકવાદીઓએ કરેલા હુમલામાં મૃત્યુ પામેલ 26 જેટલા પર્યટકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. સમસ્ત જંબુસર કાછિયા પટેલ સમાજ દ્વારા જંબુસર ટંકારી ભાગોળ સિકોતર માતાજીના મંદિર ખાતે શ્રદ્ધાંજલિ અર્પણ કરવાના કાર્યક્રમનું આયોજન કરાયું. જંબુસર નગરના તમામ હિન્દુ સમાજના લોકોએ એકત્રિત થઈ મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી, મૃતકોને પુષ્પ અર્પણ કરી તેમજ મીણબત્તી પ્રગટાવી 2 મિનિટનું મૌન પાળ્યું હતું. સાથે જ આ હુમલામાં સામેલ દોષીઓને કડકમાં કડક સજાની સમસ્ત જંબુસર હિન્દુ સમાજ દ્વારા સરકારને માંગ કરવામાં આવી છે.
ગત 22 તારીખના રોજ કાશ્મીરના પહેલગામમાં અહીંયાના જે ભારતીય સહેલાણીઓ ગયેલા એમની પર પાકિસ્તાની આતંકીઓ દ્વારા હુમલો થયો અને માત્ર ને માત્ર હિન્દુ હોવાના કારણે એમની નિર્મમ નૃશંસ હત્યા કરવામાં આવી. એવા ભારતીયો કે જેમનો કોઈ વાંક નહોતો, એવા ભારતીયોની જે હત્યા થઈ એમને આત્માને શાંતિ મળે અને એમના પરિવારજનોને આ દુઃખ સહન કરવાની શક્તિ મળે એવી પ્રભુને પ્રાર્થના કરવા અને શ્રદ્ધાંજલિ અર્પવા માટે આજરોજ જંબુસરમાં અમે સૌ અહીંયા ઉપસ્થિત થયા હતા. ભારત એક શાંતિપ્રિય દેશ છે અને વસુધૈવ કુટુંબકમમાં માનનારો દેશ છે, પણ સાથે સાથે ભારત એમ પણ માને છે કે અમે કોઈને છેડતા નથી અને જો અમને કોઈ છેડે તો અમે એને છોડતા પણ નથી.